તમારી રોગપ્રતિકારક શક્તિ તમારા શરીરની કુદરતી રક્ષા તંત્ર છે જે વાયરસ, બેક્ટેરિયા અને અન્ય હાનિકારક રોગ સામે લડે છે. મજબૂત રોગપ્રતિકારક શક્તિ તમને સ્વસ્થ રહેવામાં અને ચેપ સામે લડવામાં મદદ કરે છે. નંબર એક, પૌષ્ટિક આહાર લો. તમારા આહારમાં પુષ્કળ પ્રમાણમાં ફળો, શાકભાજી, આખા અનાજ અને ઓછી ચરબીવાળા પ્રોટીનનો સમાવેશ કરો. આ ખોરાક વિટામિન, મિનરલ અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે જે તમારી રોગપ્રતિકારક શક્તિને વધારવામાં મદદ કરે છે. નંબર બે, પૂરતી ઊંઘ લો. દરરોજ સાતથી આઠ કલાક ઊંઘ લો. ઊંઘ તમારા શરીરને રોગપ્રતિકારક શક્તિ વધારતી કોષોનું ઉત્પાદન કરવા માટે જરૂરી છે. નંબર ત્રણ, નિયમિત કસરત કરો. કસરત તમારા એકંદર સ્વાસ્થ્યને સુધારવામાં અને તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે. નંબર ચાર, તણાવ ઓછું કરો. લાંબા સમય સુધી તણાવ તમારી રોગપ્રતિકારક શક્તિને નબળી પાડી શકે છે. યોગ, ધ્યાન અથવા પ્રકૃતિમાં સમય પસાર કરવા જેવા સ્વસ્થ રીતે તણાવનું સંચાલન કરો. નંબર પાંચ, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો. આખો દિવસ પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો. દિવસ દરમિયાન આઠથી દસ ગ્લાસ પાણી પીવું જરૂરી છે. ડિહાઇડ્રેશન તમારી રોગપ્રતિકારક કાર્યને નબળી પાડી શકે છે. આ સરળ ટિપ્સનું પાલન કરીને તમે તમારી રોગપ્રતિકારક શક્તિને વધારી શકો છો અને સ્વસ્થ રહી શકો છો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.